નમસ્કાર દર્શક મિત્રો, હું છું રિપોર્ટર યાસીન ભાભોર અને આપ જોઈ રહ્યા છો FATEPURA LIVE. આજના મહત્વના સમાચારની વાત કરીએ તો ચૌદમી એપ્રિલે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર જન્મ જયંતી નિમિત્તે ફતેપુરા ખાતે આદિવાસી સમાજ દ્વારા રેલીનું આયોજન કરાયું. તમામને આ રેલીમાં જોડાવા માટે આમંત્રણ અપાયું. તારીખ ચૌદ એપ્રિલ બે હજાર પચીસના રોજ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર જન્મ જયંતી નિમિત્તે આદિવાસી સમાજ દ્વારા ફતેપુરા ખાતે રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. આ રેલી ફતેપુરા નવા બસ સ્ટેશન ખાતેથી શરૂ કરવામાં આવશે અને ઉખરેલી રોડ થઈને ફતેપુરા પોલીસ ચોકી ખાતે થઈને હોળી ચકલે થઈને પેટ્રોલ પંપે થઈને રિટર્ન ફતેપુરા નવા બસ સ્ટેશન ખાતે આવશે. આ રેલીમાં ઉપસ્થિત રહેવા તમામ લોકોને આમંત્રણ આપવામાં આવ્યું છે.
જય ભીમ, જય સંવિધાન. આથી તમામ જાહેર જનતાને તેમજ તમામ પાર્ટી અને તમામ આગેવાનોને જણાવવાનું કે ચૌદ એપ્રિલ ના રોજ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિ હોવાથી ફતેપુરા ખાતે રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. તમામ જાહેર જનતાને અમે જાહેર આમંત્રણ આપીએ છીએ. તમામ ધર્મ, તમામ જ્ઞાતિ, તમામ સમાજના આગેવાનોને અમે જાહેર આમંત્રણ પાઠવીએ છીએ અને ફતેપુરા ખાતે રેલીનું આયોજન કરેલ છે. તમામ સમાજને જોડાવા માટે અમારું ભાવભર્યું હાર્દિક આમંત્રણ છે. જય સંવિધાન, જય ભીમ.